મિત્રો, હું જ્યારે મારા વિચારો માત્ર બે લીટીમાં રજૂ કરું છું ત્યારે તેની પાછળ તો ખરેખર વિચારોનું ઘોડાપૂર હોય છે. અનેક વિચારો, અનુભવો, અવલોકનો અને તર્ક વિતર્કના અંતે મારા વિચારને શબ્દદેહ મળે છે. દુનિયાના મેં ઘણા સ્વરૂપ જોયા છે. આરોહ અવરોહ, ચડતી પડતી, હર્ષ શોક, ખુશી ગમ જેવા અનેક રંગ જિંદગીએ મને બતાવ્યા છે. શાંત ચિત્તે વિચારતા એવું લાગે છે કે દુનિયા તો તે જ છે, મારા મનની પરિસ્થિતિ પ્રમાણે જ દુનિયાનો રંગ બદલાયો છે. હું જેવો હોઉં છું તેવી દુનિયા મને દેખાય છે, તેવી દુનિયા મને અનુભવાય છે. ખરેખર તો એવું લાગે છે કે હું આ જગતને નથી માણતો, પણ હું મારી જાતને જ માણું છું. મારી દુનિયા મારાથી જ બનેલી છે. હું જ્યારે હસ્યો ત્યારે આખું વિશ્વ હાસ્યમાં તરબોળ થઈ જતું હોય એવું જોયું, અને હું જ્યારે દુઃખી હતો ત્યારે દુનિયાનો દરેક માણસ દુઃખનો ભાર વેંઢારીને ફરતો હોય તેવો મને લાગ્યો. દુનિયા જાણે કે મારું પ્રતિબિંબ જ ના બનાવતી હોય. એટલે જ આ વિચાર જન્મ્યો. મારો વિચાર છે, દુનિયાને મેં જોઈ જાણે દર્પણોની દિવાલ, દુનિયાને મેં જોઈ જાણે દર્પણોની દિવાલ, ખુશ થયો હું ને દુનિયામાં ખુશીઓ અપાર. ખુશ થયો હું ને દુનિયામાં ખુશીઓ અપાર. દુનિયાને મેં જોઈ જાણે દર્પણોની દિવાલ, ખુશ થયો હું ને દુનિયામાં ખુશીઓ અપાર. Thank you.